અને ચાકણ જઈએ એ તમારે જોવું હોય તો બ્લોગમાં બને રહેવું પડશે.
अच्छा।
તો મિત્રો, અમે જઈએ ચા જઈએ, તમારે લોકેશન જાણવા માટે બ્લોગમાં બની રહેવું પડશે. અને જઈએ અમે બહાર એટલે ફરવા. જો અહીં ચાલુ કરી નાખ્યું નાટક કરવાનું, પેન્ટ ચડી ગયું. અને આવી ગયા રેલવે સ્ટેશન, એટલે જવાનું હશે તો આગું જ. તમે જોઈ શકો છો, જો અહીં જ નાટક ચાલુ થઈ ગયા ભાઈના.
अच्छा है मैं अंधा हूँ।
બ્લોગ પતે નહીં ત્યાં સુધી બન્યા રહેજો. 2.5 ઘંટા લેટ છે. ઠીક, શું કરશો હવે? નહીં સાંભળીને અમારા ભાઈબંધો હાલ
बेटा, मन में लड्डू फूटा।
2.5 કલાક લેટ હા મિત્રો, એટલે અમારે જવું પડશે મહેમાનના ત્યાં અને અહીંયા જઈને થોડો આરામ કરશું, પછી નીકળશું. હવે જઈએ અમે મહેમાનના ઘરે, કેમ કે લેટ ટ્રેન આવવાની 2:30 વાગે, એટલે ત્યાં સુધી મહેમાનના ઘરે જઈને બેસું. અને ખાવાનું તો એક ખાઈને આવ્યા નહીં, એટલે ખાવાનું શું કરશું તમે?
એટલે આગળ અમે વિચારશું ખાવા માટે.
ખાવાનું તો વિચારીએ અમે. અને આ જુગાડ છે ને મિત્રો, ઇન્ડિયા બહાર ના જોવો, જુઓ જુઓ તમે ખાલી ચાઇના વાળાને નહીં ખબર કે આવી તમે રેલવે પટ્ટો કોસ કરાય.
ઘર ભેગું થાને ભાઈ.
संभल कर आना, यहाँ काफी फिसलन है। गुफा से मुझे बाहर जाने का रास्ता तो मिल गया है, लेकिन अगर
તો મિત્રો, વાગ્યા કે 3:30 અને હજુ ટ્રેન આવી નહીં. 10 વાગ્યાના અમે રેલવે સ્ટેશન આવીને ભાઈ, તો એ મેં કે 5 વાગે ટ્રેન આવશે. 5 વાગે ટ્રેન આવે તો અમે 5 વાગે જવું, પણ ઘરે જવાનું થતું નહીં. ફેમિલી જો તમે ખાલી ફેમિલી. ફાઇનલી ગાઈસ, 10 વાગ્યાના રાહ જોતા હતા, 6 વાગે ટ્રેન આવી ગઈ છે. હવે જવાનું હોય કેટલા આખો દાડો આવીને પ્લેટફોર્મ ઉપર અમે આખો દાડો ગણાવી, તમને ખબર છે એવું કાઢ્યું. અને હવે ટ્રેન આવી એટલે એની ખુશી તો કંઈક અલગ જ છે. અને તમને ટ્રેન દેખાતી હોય તો આમ બત્તી દેખાય, જો એ ટ્રેન આવે. એટલી ઉત્સાહ થઈ કે વાત જ ના કરશો, એમ થાય કે
પૂછું આ ટ્રેન ને જોઈને તો ભગવાનનો.
અમે નીકળી જાય દ્વારકા જવા.
क्या बोला तूने?
એટલે દ્વારકા ચા કહેવાનું હતું, સસ્પેન્સ રાખવાનું હતું.
લે, શાંતિ રાખવાનું પેલી હતું યાર.
સોરી સોરી સર.
અમે ખાલી ફરવા માટે જઈએ છીએ.
ના ના, હવે દ્વારકા દ્વારકા દ્વારકા.
ગોજવા.
ચાય લઈ લીધી 10 રૂપિયાની.
ગોજવા જવાનું. ના ના, ગોજવા જવાનું છે.
પહોંચવા ટ્રેન નીકળવા માંડી. જુઓ તમે ટ્રેન જોઈએ શકો.
ગોજવાનું ભાડું જ ખાલી તમને 572 રૂપિયા. તોય સીટ નહીં મળે, તમે જોઈ જાઓ.
ઉભે ઉભે જવું પડશે. જો રાતના 9 વાગ્યા ને ટ્રેન ઊભી રહી જઈએ વચ્ચો વચ, રસ્તા વચ્ચો વચ, તમે જોઈ શકો છો. અને હાલ એવા થયા ને કે વાત જ ના કરશો.
દુકાન તો દેખાય હે. પૂરા આ તો પાણી જ નહીં આવતું. એ નહીં,
હાલ એવા થયા કે વાત જ ના કરશો. આ બેને તો નાટક જ ઓછા થતા નહીં.
અરે આમ આમ પેલી દુકાન નહીં દેખાતી
અને હજુ તો અમે ખાધું જ નહીં. જુઓ, અને આ દુકાનની રાહમાં જુઓ, દુકાન જ ગોતે જ્યાં આવે ત્યાં ખાધું નહીં ને હજુ એટલે.
એ આ દેખાય શું હોય?
જાજી જાજી.
હું જતો
જતો રહો, ઉતરી જાઓ. હા હા, just looking like a wow.
વાહ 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 વાહ.
વાહ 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 વાહ. રાજકોટ પહોંચ્યા છે અને વાગ્યા 11. હવે પાણી ભરવા ઉતરશું અમે. એટલે ઉતરવાનું એટલી સ્પીડમાં કે ફટાફટ પાણી ભરીને પાછું ચડી જવાનું. એટલે મને લાગે ટ્રેને પાછી સ્પીડ પકડી લીધી શું મને તને ચેવું લાગે?
મને પણ એવું જ લાગે.
તો મિત્રો, અમે પાણી ભરવા ઉતરી જાવ, તમે ચેનલ સબસ્ક્રાઈબ બનાવો.
A few moments later.
તમે પહોંચી ગયા દ્વારકા, અભી હાલ જ પહોંચ્યા છે 5 વાગે. અને હવે જોઈએ ચાકણ જઈએ, શું કરીએ. ભીડ તમે જોઈ શકો છો, જબરજસ્ત ભીડ.
હેલો ગાઈસ.
સર્વાઈવ કરવાની, સર્વાઈવ.
जैसा कि आप देख सकते हैं, पिछले करीब 4 घंटों से बारिश हो रही है और बिजली चमक रही है, बादल गरज रहे हैं। उसके अलावा
તો મેં ગીર ગઈ. એ ચેલાન વેકી ઢીલા. ઓ ભાઈ, અડધી રાતે ચેલાન વેકી ઢીલા તું.
क्या बोला तूने?
આને હું ના પાડતો હતો. હું નહીં જોઉં તો આમ જો. હા, મના ને.